આખા ગુનાનો ભેદ ઉકેલાયો.
આપની ઝોન સેવન એલસીબી એક મોટો સાયબર ફ્રોડની એક રેકેટ જો છે એમને પર્દાફાશ કરીએ છે. એમાં જો ગુના નોંધાયેલ છે એમાં પાંચ આરોપીઓનું નામ છે. અત્યારે એમની ચારની ધરપકડ થઈ ગઈ છે. એમાં મુખ્ય આરોપી કરીને સ્નેહલ ઉર્ફ પિન્ટુ કૃષ્ણકાંત સોલંકી છે અને બીજો આરોપી ચિરાગ નરેશભાઈ કડિયા છે, ત્રીજો આરોપી ગોપાલ પ્રજાપતિ, મુકેશ દૈયા અને જમીન ઉર્ફ સેમ હર્ષભાઈ ઠક્કર. અને એમાં જમીનની ધરપકડ અત્યારે બાકી છે, એ દુબઈમાં છે અને બધા બીજોની ધરપકડ થઈ ગઈ છે. આ ગુનાની એમો એવી છે કે આ જો સ્નેહલ સ્નેહલ સોલંકી છે એને ચિરાગ કડિયાને નોકરી પર રાખ્યા હતા અને આ ચિરાગનું કામ એવું હતું કે જો કોઈ આપણા જરૂરિયાતવાળા ઈસમ છે એમને શોધીને એમને દસ હજાર રૂપિયા આપીને અને એમની ડિટેલ લઈને એમને ડિટેલમાંથી ખોટી પેઢી ઊભી કરીને કામ કરતા હતા અને સાત જેટલી ખોટી પેઢીਆਂ ઊભી કરી હતી. અને અને એમને પછી એમાં ખોટે દસ્તાવેજ પેઢીને જે જેમ કે ઓફિસનો ભાડા કરાર, એને ઓફિસમાં સળીઓ સળીઓની કામ, જીન્સ પેન્ટનું કામ, એફએમસીજીનું કામ વગેરેનું વેપારનો ખોટો દસ્તાવેજ આમ બેંકમાં સબમિટ કરીને અને જુદા જુદા કરંટ અકાઉન્ટ બનાવીને અને એન પછી કરંટ અકાઉન્ટમાં ડમી સિમ કાર્ડ કિટ જો બારસો રૂપિયામાં લેતા હતા એ ડમી અકાઉન્ટ કિટને જો નંબર છે એમને ફેક અકાઉન્ટમાં લિંક કરીને અને એ ડમી સિમ ભારતના અલગ અલગ હિસ્સોમાં મોકલતા હતા. અને આ જ સિમમાંથી જ એમનો એમનો જો યુઝ છે એ આપણે સાયબર ફ્રોડમાં અને છેતરપિંડીમાં જુદા જુદા ભારત કે હિસ્સોમાં કરતા હતા. એમને આપણે તપાસ દરમિયાન એનસીસીઆરપી પોર્ટલ ઉપર જો તપાસ કર્યા એમાં આપણે છત્રીસ જેટલા સાયબર ફ્રોડની ટિકિટ જનરેટ થઈ હતી અને એ સાયબર ફ્રોડની અમાઉન્ટ ત્રણ ત્રણ કરોડથી વધારે હતી. બીજા આપણે તપાસ દરમિયાન જો બેંક એકાઉન્ટ મળ્યા હતા અને બેંક એકાઉન્ટમાં તપાસમાં ત્રેપન કરોડ જેટલા ટ્રાન્ઝેક્શન થયા છે અને એમાં ડિપોઝિટ ત્રેત્રીસ કરોડ જેટલા ડિપોઝિટ થયા છે. એમના એમની એમો એવી હતી કે આ સિમ જો ભારતમાં જુદા જુદા હિસ્સામાં મોકલતા હતા અને આ સિમનો યુઝ લોકોને લલચાવી મેં માટે થયા હતા, જેમ કે share trading, gold online trading કે સિક્યોરિટી ઇન્વેસ્ટમેન્ટ, યા પણ કોઈ ખોટો મેસેજ કે ભાઈ, તમારે અકાઉન્ટમાં ખોટી રીતે અમારો પૈસા ટ્રાન્સફર થઈ ગયેલા છે, અમને તમે લિંક મોકલીશ અને આ લિંકમાંથી તમે પરત પૈસા આપી દો, એમ કરીને જુદા જુદા ભારતમાંથી લોકોથી સાયબર ફ્રોડની ઘટનાના અંજામ દેવામાં આવતા હતા. આ ગેંગ આપણે કબજા કરેલ મુદ્દામાલમાં અલગ અલગ બેંકની કુલ ત્રેપન ચેકબુક, બયાલીસ જેટલા ડેબિટ કાર્ડ, ઓગણત્રીસ સિમ કાર્ડ, પાંચ સ્ટેમ્પ પ્રોપરાઇટી સ્ટેમ્પ, પંદર ક્યુઆર કોડ, तीન પીઓએસ મશીન અને એકસઠ બેંક એકાઉન્ટ બરામદ થઈ છે અત્યારે. અને એમને ઉપર એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં બીએનએસ એક્ટની કલમ ત્રણસો અડતીસ, ત્રણસો છત્રીસ બે, ત્રણસો છત્રીસ ત્રણ, ત્રણસો ચાલીસ, ત્રણસો અઢાર ચાર, ત્રણસો ઓગણીસ બે, એકસઠ દો બી તથા IT act sixty six ડીની કલમ, જેમ કે ચીટિંગ, વિશ્વાસઘાત અને IT act અને આપણા ફોર્જરીની કલમ, જુદા જુદા કલમ દાખલ થયેલ છે. એમાં જો બેંક એકાઉન્ટ છે આ લેયરમાં હતા અને આ જુદા જુદા લેયરમાં bank account transfer, amount transfer કરતા હતા અને ટ્રાન્સફર ફાઇનલી વિડ્રો કરીને એમને દુબઈ પણ આપણે આંગળીયા કે થ્રુ મોકલતા હતા.
સાહેબ, પૈસાનો રૂટ શું હતો? ક્યાંથી આવતા હતા પૈસા? શેના હતા?
અને અત્યાર સુધી કેટલા આવ્યા છે?
કેટલા આવ્યા છે?
પૈસા આપણે જો જુદા જુદા એમને જો આપણે બેંકમાંથી અકાઉન્ટ બનાવેલા હતા એકસઠ જેટલા, આ અકાઉન્ટમાં ડિફરન્ટ ડિફરન્ટ નંબર જોડાયેલા હતા. આ નંબરના યુઝ કરીને કે જેમ કે ટેલિગ્રામ ગ્રુપમાં કે શેર બજારમાં તમે નફો થશે એ એમની રીતે સાયબર ફ્રોડની ડિફરન્ટ ડિફરન્ટ જો હે એમોથી આ પૈસા લીધેલા હતા અને આ પૈસા ડિફરન્ટ ડિફરન્ટ અકાઉન્ટમાં રૂટ રીરૂટ કરતા હતા. એમને કરીને ત્રેપન કરોડનું ટ્રાન્ઝેક્શન છે અને આ વિડ્રો કરીને આંગળીયા કે થ્રુ ડિફરન્ટ ડિફરન્ટ લોકેશનમાં મોકલતા હતા.
સાહેબ, આ પૈસા પહોંચતા હતા ક્યાં? ત્રેપન કરોડ છે, એમાંથી કોના ભાગમાં કેટલા આવ્યા અને મુખ્ય રકમ જે છે ક્યાં સુધી પહોંચી હતી?
આ બધું આ બધું આપણે તપાસના વિષય છે, પણ પ્રાથમિક તપાસમાં એમની પર આપણે જાણકારી છે કે એ આંગળીયા મારફતે અલગ અલગ જગ્યા અને દુબઈમાં પણ ટ્રાન્સફર થયેલા છે.
કઈ ગેંગ છે ઉપર દુબઈ? દુબઈ સિવાય બીજા કોઈ કન્ટ્રીમાં મોકલેલા છે પૈસા?
આ તપાસનો વિષય છે.
માસ્ટરમાઇન્ડ કોણ કહી શકાશે? કારણ કે એને કઈ રીતનું આખું ઓપરેટ કરવાનું એને
અત્યાર સુધી આપની તપાસમાં જૈમીન ઠક્કર જો છે, જે દુબઈમાં છે અત્યારે, એ માસ્ટરમાઇન્ડ પ્રતીત થઈ છે કે જેમ કે કે તે દુબઈથી અને બધાને ઇન્સ્ટ્રક્શન આપ્યા આપતા હતા કે તમે આ બેંકમાં ચલી જાઓ અને આ માણસ તમારે તમારે જોડે આવે તો એમને તમે સિમ કાર્ડ આપી દીધો. એ માસ્ટરમાઇન્ડ જૈમીન અને બીજા ઇન્ડિયામાં એ સ્નેહલ ઉર્ફ પિન્ટુ સોલંકી જો છે, એમને ઓપરેશનનો મેઇન સૂત્રધાર છે.
સાહેબ, આખો ગુનાનો ભેદ કઈ રીતે ઝોન સેવન એલસીબીએ ઉકેલાયો? કઈ એવી બાબત હતી, કઈ એવી વાત હતી?
આપણે ઝોન સેવન એલસીબી એલિસ બ્રિજ પોલીસ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, જેમાં બાતમી આધારે આપણે ચિરાગ ઉર્ફ નરેશભાઈ કડિયા એમને એક્ટિવા રોકી હતી અને એક્ટિવામાંથી અલગ અલગ આપણે બેંક આપણે બેંક કે એ સિમ કાર્ડ, મતલબ ખોટા સિમ કાર્ડને પેકેટ અને બેંક એકાઉન્ટની સ્ટેટમેન્ટ અને ચેકબુક બરામદ કરી હતી. ત્યાંથી આપણે શોધી કરતાં કરતાં આખો ભેદ ઉકેલા છે.
સાહેબ, કોઈ અન્ય એજન્સીને ઇન્ફોર્મ કરશો ખરી? કારણ કે આટલા કરોડો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયું છે અને આખી આ સિસ્ટમ ચાલે છે.
જી જી આપણે અત્યારે તો તપાસ એલસીબી જોડે છે, પણ આમાં જો પણ સાયબર ક્રાઇમ અને બધું જાણ જાણ કરશે.
આજે આરોપી પકડાય એમાં કોનો શું રોલ હતો?
આપના જો જૈમીન છે એમનો રોલ દુબઈમાંથી ઇન્સ્ટ્રક્શન આપવાનું છે અને જો સ્નેહલ છે, આ ઇન્ડિયાનો જો પણ કામ છે એ સ્નેહલ જોડે ચિરાગ નોકરી પર હતા અને એમને ચિરાગથી કહેતા હતા કે તમે અહીંયા ચલે જાઓ અને અહીંયાથી જરૂરિયાત માણસ શોધી લાવો જેને પૈસા આપીને એમનો ખોટું પેઢી ઊભી કરી શકે અને અકાઉન્ટ જો પણ બ્લોક થઈ જાય એને અનબ્લોક કરવાનું કામ ચિરાગ કરતા હતા. અને જો મુકેશ દૈયા છે એમનો કાર્ડ સિમ સિમ કાર્ડ જો ડમી સિમ કાર્ડ છે બારસો રૂપિયાના એમને સપ્લાય કરવાનું છે. એ જરૂરિયાત માનો માણસોથી પાંચસો રૂપિયામાં ડોક્યુમેન્ટ લેતા હતા અને ડોક્યુમેન્ટ લેનાથી સિમ કાર્ડ જનરેટ કરીને અને બારસો રૂપિયામાં એમ એ ગ્રુપને આપતા હતા. અને ગોપાલ પ્રજાપતિનું કામ પણ એવી ચિરાગ જે ચિરાગ જસાઈ હતા અને આ ઓફિસનો જો જુદા જુદા પેઢિયા છે એમને ઓફિસનો ડોક્યુમેન્ટ એ સબ કામ એમનો એમના હસ્તક હતા.